આજનો નવો બ્લોગ ચાલુ કરીએ છીએ આજથી નવી શરૂઆત જય માતાજી જય શ્રી કૃષ્ણ બધાય મજામાં ચાલો આજે જાય બાર જાય છીએ લિફ્ટને બોલાવી લઈએ

નાની છે મોટી છે આવી ગઈ ગાડી છે લઈને આવ્યો છે આજે પૂરો આપડા સેટ લેવા આવી ગયા આપણે આપણે જાય

Walaupun ola, tidak ola, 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 Walaupun ola, tidak ola, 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 wanna be the best in the game. Invest in my name. Check no restraints. I'm obsessed with the pain. I ingest, I retain, assess, and I change. Possessed by the thought I'll be free one day from society's restraints, money, clout, and fame. Mud disease, a plague. We all love to hate. Have to play the game. Have to make a name. All our insecurities are on This display. is war with the enemy. Think that it was meant to be. Living in a time where disease is on every screen. I won't let them fester me. I know most are festering. Negativity is a plague for the mentally weak. Glass, then this life's gonna eat and make mistakes real fast Then you learn how to beat a if you take off the cast You can see all the healing if the pain's in the past Move on from the grave and put your foot on the gas Don't ever stop competing, yeah I've been doing this, I'm on it I just wanna be iconic Sippin' on a gin and tonic Got me going off when I'm on this topic, yeah If I ever play, I want it you know that I'm always honest. Stay away from those who are toxic. Keep my face, no way you don't want them yeah. Don't try to drain my energy. The enemy is everything. It's mentally unhealthily spreading like a rare disease. But I won't let it get to me. I don't need your therapy. I can leave a legacy of leading by intensity. Come on, we can fight this. Freedom is priceless. Spread just like a virus, living in a crisis. या है हॉलिडे बीच अजमान हॉलिडे बीच आज अजमान हॉलिडे बीच आपरे उतरी गे पहला लोको ने फोन करिए क्या है बस કઈ બાજુ હોલીડે બીચ ક્લબ હોલીડે બીચ ક્લબ સીધો સીધો અંદર આવતો રહો હા હાલો આવી ગયો અંદર જ છે હું તો અડધે પહોંચી ગયો ક્યાં તો મળી ગયા એ લોકો જાય છે બાજુ હાલીને બાજુ જાય હાલીને મળી ગયા

બી <laughs> કલરના <laughs> ઓ વાઇટ આમાં મોતી ન પડી જાય તમને જો મોતી એ મળી જાય ગોતવા થી હું ના મળે જો કેવા સંગ છે એટલે લાગી જાય આ જો લે નાનો સંગ છે હોય ને હાલો જાય છે અમારો ભાઈ ભૂલી ગયો ભાઈ ભાઈ જાય

આપણા ચશ્મા આપણા ખંભે મજા જ આવે નાવાની આવી જાવ જેને નાવું હોય કાઠિયાવાડી દરિયામાં આપણે જાય અહીંયા કાઠિયાવાડ જ હોય ગિરનાર વાળા જુનાગઢ આ માટે ભાઈ પાણી ની અંદર ફોટો શૂટ થઈ ગયું છે વિડીયો શૂટ થઈ ગયું છે હવે જાય ભાઈ તમને કઈ દેખાડું ચાલો અહીંયા ભાઈ છે ને એક ક્રિકેટ મેચ ના શોખીન છે એટલા માટે આવ્યો બરોબર છે બતાવું જો બહાર જઈને ક્યાં હુકો આ છે નજારો જો આ દુબઈ ની મોજ છે जवाब है शिप से बताओ तुमने लो फुलै બાજુ બાજુમાં જો નાઈને નીકળી ગયા છે ભાઈને સનસેટ થઈ ગઈ છે જો કેટલું બધું પબ્લિક થઈ ગયું છે ને આ બોટ ફીલ થઈ ગઈ છે નાઈને આવી ગયા બહાર નાઈને આવી ગયા બહાર સનસેટ છે મસ્તી ન એકદમ મસ્ત નજારો છે અહીંયા અત્યારે અમારે જો બે બે છોકરા જો ભૂરિયા હારે ચાલુ કરી દીધી રમત જો શું આ જો ભુરાય કા કર્યું જો Halo, tuh beda Nah, ini tuh satu bagi ya, kira ini ya. halo, halo, રમી લીધું હરખાઈનું ભૂરિયા બેગ ભૂરિયા ને બાય બાય કરી નીકળી ગયા હવે ઉગી ગયા ટેક્સી સ્ટેન્ડ ટેક્સી ની રાહ એવું કે બીજા શહેર માં આવ્યા હોય ને તો ટેક્સી ઊભી ના રહીએ સારજાની હોય તો અજમાન માં ના ઉભી રહીએ અજમાન ની હોય ને તો એ શારજા લઈ જાય હવે અજમાન વાળી ટેક્સી આવશે ને પછી બેસીશું અમે એમાં ઈદ છે આ તહેવાર છે એટલે ઉભી ના રહીએ ગળીક માં ફૂલ જ હોય જો આ ટેક્સી જાય ઈ લાઈન માં ત્યાં લાઈન માં ટેક્સી માં બે ગયા છીએ તો જાય ક્યારે થાકી ગયા હવે